અડાજણના હનીપાર્ક રોડ પરની સોસાયટીમાં 16 વર્ષીય ઓમ જગદીશભાઈ મહેતા પરિવાર સાથે રહે છે. જગદીશભાઈ ઉધનાની વેકમેડ કંપનીમાં એકાઉન્ટન્ટ તરીકે કામ કરે છે અને ઓમ તેનો એકનો એક પુત્ર હતો. ઓમ ધોરણ 10ની પરીક્ષા આપ્યા બાદ વેકેશન હોવાથી સ્વિમિંગ શીખવા ઈચ્છતો હતો, જેથી અડાજણ વિસ્તારમાં જોગાણીનગર ખાતે પાલિકા સંચાલિત સ્વિમિંગ પુલમાં સ્વિમિંગની ટ્રેનિંગ લેવા જતો હતો. આજરોજ પુલમાં ટ્રેનિંગ બાદ તમામ બાળકો બહાર નીકળી ગયા હતા અને ત્યારબાદ ઓમે પુલના 10 ફૂટ ઊંડા પાણીમાં છલાંગ લગાવી હતી. જોકે ટ્રેનરોને જાણ થાય તે પહેલા ઓમ પાણી પી ગયો હતો. ઓમને સ્વિમિંગ પુલમાંથી બહાર કાઢ્યો હતો, જોકે તેનું મોત થઈ ગયું હતું અને ત્યારબાદ તેને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો અને ઓમની આંખોનું દાન કરવાનો પરિવારે નિર્ણય કર્યો છે. સિવિલ હોસ્પિટલ ખાતે ઓમના પરિવારને જાણ થતાં તેઓ દોડી આવ્યા હતા અને પાલિકા સંચાલિત સ્વિમિંગ પુલના ટ્રેનરો પર આરોપ મૂક્યો હતો કે ઓમ ડૂબી ગયા બાદ તેને ટ્રેનરો ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં તેને છોડીને તમામ નાસી ગયા હતા. Bureau report, Surat.